શહેર કોંગ્રેસ વોટ ચોર ગાદી છોડો કાર્યક્રમ અંતર્ગત ધારણા અને વિરોધ પ્રદર્શિત કરતા પોલીસે અટકાયત કરી. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીનો પર્દોફાશ કરવામાં આવ્યો છે, ત્યારબાદ ચૂંટણી પ્રણાલી અને ન્યાય પ્રણાલી ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ અને વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકીની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી ખાતે ધરણાની માધ્યમથી વિરોધ પ્રદર્શિત કરવામાં આવતા પોલીસે કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
અધિકાર મળે ક્યાં પહોંચ્યા? બેઠા છીએ. અમારો બંધારણીય હક છે.
તમે કહેતા
અરે, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે સરકારની નીતિ સામે તમે વિરોધ કરી શકો એમ કોઈ ના નો પાડી શકે.
ભાઈ, આપણા રામ છે. ભાઈ, રામધૂન જો. શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એવી વાત કરો છો તમે? અમે હું ઓલા છીએ? અપરાધી છીએ? એવી રીતે બંને તમને એટલે અમે અપરાધી છીએ? હો, એવી રીતે ને કે જો પકડે નહીં, સમજ્યા? અમે ગુનેગાર નથી, સમજ્યા? એવી રીતે નો હાલીએ અમે. અમે કાંઈ કોઈ ચોર લૂંટારા નથી. ના ના, એવી વાત કરો માં. અમે કાંઈ ચોર લૂંટારા છીએ? એવી રીતે પકડે છે એટલે.
पुलिस को आगे करती है।
हमसे डरती है।
पुलिस को आगे।
पुलिस तेरी तानाशाही, पुलिस तेरी तानाशाही, पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
અમારી ભૂલ, અમને બે વાતો દો. તમે શા માટે? તમારો ગાદી છોડ.
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી વોટ ચોરીનો મુદ્દો સમગ્ર દેશની અંદર ચર્ચા રહ્યો છે. જ્યારે આ તમે ગણો તો આપણા એક બંધારણોને એક ઔપચારિકતા ઉપર એક મોટી તરાપ મારી હોય એવું અત્યારે થઈ રહ્યું છે, કારણ કે દરેક નાગરિકો, દરેક મતદારોનો એક હક હોય છે વોટ દેવો હોય. તો આ વોટ ચોરી મામલે ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી પંચ આના ઉપર તરાપ લગાવી અને એક આખા બંધારણ ઉપરનું એક મોટી તરાપ છે. એ સંદર્ભે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પક્ષ અત્યારે વોટ ચોરી મુદ્દે વોટ ચોર ગદ્દી છોડ નું અભિયાન ચલાવી રહ્યું છે. એ અભિયાન અંતર્ગત ભાવનગર શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ કલેક્ટર ઓફિસ ખાતે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.